તો મિત્રો, આ સાઈડ માં અને ભૈલું અને આ સાઈડ બબુ ચા પી જો. આ તા ચા નહીં પીવાનો? તો ચા નહીં પીતો? તારું પીવી
મમ.
હમ ખાવાનું.
ઉકાળો
અને ગુડ મોર્નિંગ બોલે.
ઉકાળો પીવું કે?
ગુડ મોર્નિંગ બોલ.
ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ. તમે ગુડ મોર્નિંગ.
લે લે પિંકી લે.
મન તો મમ આલો. હા ભૈયા, મન તો મમ આલ.
પીવું.
હાલ મિલે ને.
હું આવું કે મોઢું ધોવાનું.
આ સાઈડ મમ્મી દેખા ગયા. Mummy, good morning.
Good morning.
Video ઉતારવા આવે પેલા મોઢું ધોવા ચાવ આવો.
આ નહીં રોડ ચાને કાંઈ.
ભૈલો ને ઊંઘે તો જાગી રહ્યો.
ઉઠ્યો ઉઠ્યો.
જાગી રે હું.
પિંકી, તારું તો કોપરેલ જ છે ને.
તારા પિંકી નો આપણો નહીં.
તારા ચા નહીં પીવાનું? તું ચો પા ચા પીવી?
પેલી બાજુ બેસી.
લો.
જતો રહે તાર મમ્મી પાસે જતો રહે.
પેલું બંધ ના કર.
મમ્મી પાસે જતો રહે. જો તું ટાટનો હોઈ જાજે
તને નાખવાનું
પકડજો.
હોય એવું આવતો ના.
તો છોકરા નાખવાનું. પિંકી, તેલ આ રીતે ઓછા હું થાય તમે નાખો.
ખબર જ નહીં પડતી વાર.
હા ના, એને તો ના ખબર પડે તો.
પછી
મોન જ બોતી નાખી દે.
એમ નહીં તો આમ કેટલું કાઢવું પથ્થર અંદર.
ચૂલા નાખી દો.
તાન.
તું જતો લા, મેં કીધું નાખી દો. ના, તું ચૂલામાં બેસી જાય ખોટું.
મેલે તો ડબલું ગરમ થઈ જાય એવું થાય.
નાઈ નહીં.
મેં હાથ તપાડવા આવી ઠંડી કરવા.
તો જોઈ, તો જોઈ બાબા ની આબુ
દાદા બાપા બેઠા હતા.
ની આબુ. હેડો હેડો, અલે હેડો. પેલું વિમાન આવ્યું, પેલું વિમાન આવી લે. આયુ દેખાય? ચો
મને ચાલે, મને નહીં પીવો તમે.
ચો, મન તો નહીં દેખાતું. હે, ઉધરો આવી લે. શું ખાધું તું? શું ખાધું તું તે?
બધે એવું હોય, આપણે શું કહેવાય?
હમ.
તાતી ખાવા આવ્યો.
તાતી ખાવી છે?
બધે જે કીધું આ
ખાવી છે?
હમ હમ
વાતાવરણ પાછું.
શરદી.
શું બોલે ભાઈ? હમ અને આ સાઈડ કાચી ચા પીવી. તાર મમ્મા તો જી.
દાંતણ કર.
હા,
બ્રશ કરવા.
બસ કા રાગે રાગે બોલી. આ સાઈડ રંજી ઊંઘી, આ સાઈડ ભારતી, આ સાઈડ દાદા અને અજય ઊંઘી અને આ સાઈડ ભેલો તો જાગી ગયો વહેલા વહેલા. અ સુંદર, હું કરી લે? હા, ચમ વહેલા વહેલા ઉઠી ગયો તું? અને આ સાઈડ આપણે જાવ એ ઊંઘી જઈએ. અને જેન્ચુ જો, જેન્ચુ, જેન્ચુ ઉઠો હેડો. જેન્ચુ ઉઠો, હેડો હેડો હેડો. જો ભૂત તે આવ્યો ને, આ તું બેઠો ને, તું જે વહેલા વહેલા ઉઠી ગઈ.
હા, ભૂત તું ભૂત જ્યોત સી ભૈયા. અને સાડા પાંચ જાઉં જો, જાઉં એ જાઉં. ઉઠાડજો ભૈયા, ઉઠાડજો. તું બોલે ગુડ મોર્નિંગ. હા, ના જવાનું, ઉઠાડી આપણે. જાઉં એ જાઉં જાઉં. ગુડ મોર્નિંગ બોલ કે હવે.
Good morning.
Good morning. પણ આ ઉઠવાનું આપણે ઊભા ના હોય. જનશુ, એ જનશી, ફરી બોલ.
Good morning.
પછી
જય માતાજી.
માર ભાઈ તું મારા લે વાગા વાગા માર હું રોવી હી માર તું તાર ફરી વાર. તો મિત્રો, આ સાઈડ અમારા બાપા હવે ઉકાળો પીવા બેઠા.
હા, શાકભાજીનું લઈ લો.
દૂધ પીવો, દૂધ, ગરમ દૂધ પીવો.
કુબીનું કરવાનું ટિફિન માટે.
શાકભાજી. હમ.
અને આ સાઈડ દાદી ચા આપી અને ભાભી ઉપર
તવી તો.
કરી દોસ્તો.
ના ના ના, હોરી નહીં ઉઠી જવું આપણે એમને.
અને આ સાઈડ ભાભી અને મા બે પહેલા છે ટોપીને પહેરાવી. એ બાગા, હું કરી તું?
ગુડ મોર્નિંગ કે મને ગાવે. આ આ ઋષિ ફિયા બોલાવો.
તું કરી?
ટાટા કરી દે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કરો બે હાથે. જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ.
હમ અને રામાપીર બોલાવે.
રામપી બોલો.
બાપી.
દાદા બા.
દાદા.
હમ રામા પીર.
દાદા.
અને તારા ઝોપડા જવાનું?
દાદા.
હા, જવાનું?
મમાન ઘેર જવું? હા, મમાન ઘેર જવાનું?
મમ્મા કે જવું? હા,
હમ ના.
એ કાલ હા પડતી ના ના પડી. જવું નહીં જવાનું.
અને તાર દાદા નામ હું? તાર દાદા નામ, તાર દાદા નામ બોલજે.
દાદાજી.
દશરથજી. અને તારું નામ?
અડબા.
હા, અશુબા તો તાર મમ્મી નામ. હા,
તારું નામ બોલ.
તારું નામ બોલ.
આદિપ.
હા,
દાદીપ. અને પપ્પાનું નામ?
દાદાજી.
ચંદનસિંહ. અને કાકાનું નામ?
ચંદન
આદિ દાદા.
અજય કાકા. હા.
અજય કાકા જબરું આવડે હલે.
અને તાર મમ્માનું નામ શું બે?
દાદાજી.
ના ના, તાર મોમાનું નામ શું નામ?
દાદા.
દશરથજી તો તાર દાદાનું નામ. તાર દિલુ મામા,
દીદી મામા.
દિલ્લુ મોમા.
મામા.
હા,
દીદી મામા.
દિલ્લુ મોમા.
તું ચમ ઘેરાણું આવ્યો ભયા?
હા,
હું ટેન્શન આજ લોધી જાનું એટલે?
લોધી જવાનું કે? લોધી જવાનું કીએ કે
હા, આજ લોધી જાનું એનું ટેન્શન આવ્યું?
આજ નહીં જવાનું,
આજ નહીં જવું? જવું જ નહીં એમ કહી દે ને તું. ઓય રે આપણા હોત ભારતી બા જતા તું ઓય રે આપણા
હું તો શેઠ મમદાદા.
પંદર જશે.
ભજન ચડે જાજે હવે હો ને. હવે હાલ જાવું જ નહીં.
કાલા તો કહું.
કાલ જવાનું પણ ભજન તો હજુ ત્રણ તારીખે
ટિંગ કરે.
નહીં રહેવું. ટપુ આવવાનું હન.
હું વાર આવે હલી એ દાડા?
આ સોમવાર, મંગળ, ગુરુવાર.
હા, મંગળવાર, ગુરુવાર આવે. આજ મંગળવાર થયો,
આ સોમવાર છે, કાલ રવિવાર હતો.
કાલ સોમવાર હતો, પંદર રવિવાર હતો, આજ મંગળવાર, બુધવાર, શુક્રવાર આવે.
આજ મંગળવાર છે, શુક્રવાર હશે તો
ગુરુવારે માં જવાનું છે એટલે ડીસા.
ચોકણ ડીસા જવાનું ચમ
હા, સુમિની એને બોલાવો.
તો ઓય વાહપુરથી
હા,
દાદા.
ચોકન જ્યાં સિપ્પુ જ્યાં હું લેવા જ્યાં તારું લે?
મમ.
હું મમ લાવશી?
દાદા.
સીતાફળ
પછી સીતાફળ સિવાય કોઈ ભાવતું નહીં ખું તને? હડે એપલ ખાવા. હે તારે એપલ ખાવું? ઓહો, સાફ કરો.
સાફ કરે.
એ નહીં અડવી કાળા હાથ થઈ. તારે એપલ ખાવું? એપલ.
ના,
ટાટા બાય બાય કર દે.
ટાટા કર દે પિયાન, ટાટા કર દે પિયાન, ટાટા કરો.
ટાટા બાય બાય કર.
બાબા.
Bye bye. તાર આબુ? અમે બાબાજી. આબુ આબુ એ ચાવી લેવા. હેડો હેડો હેડો
ના.
પપ્પા નહીં, પપ્પા નહીં કીએ કે?
હેડો હેડો.
પપ્પા નહીં કે? પપ્પા નહીં, પપ્પા નહીં. કોણ ગાડી ચલાવવા કીએ?
કાકુ ચલાવશે હેડો. મિત્રો, આ સાઈડ ભાભી વાસણ ઘસી અને મમ્મી આ સાઈડ કચરો વાળા.
પછી
હા,
મન
તને જ્યાં જો તનું મારે તું બધાને મારે.
ના મન સુંદરીયો એ જા.
સુંદર્ય મારે? હા, તે ભમાઈ જતા સુંદર્ય
એ મન મારે.
તને હું મારે ઓળો.
તો મિત્રો, આપણે હવે ઘરે આવ્યા હતા. ના સાઈડ આપણે ભાભીને કપડાં ધોવી, ના સાઈડ અમારા બબ્બુભાઈ રમી.
હોય અંદર ઓમાય
એ <laughs> હું મમ્માનું કોમ
ટોપી આવી કે? ટોપી લેવી? ટોપી આવી રહી. હા, પેલી દીદી આવી જોવી ને, પેલી દીદી.
એરી ટોપી માથામાં પહેરી ટોપી.
લેડો હે બકરા આયો.
પપ્પા ટોકો પાડજે, પપ્પા ટોકો પાડ.
પેલા તો અપ્પા આવી જો. ટોકો પાડી દે અપ્પાને, ટોકો પાડ. તમારે શટર નહીં લેવું ને અહીંથી?
ના, નહીં લે.
પાટણથી લઈ લેજો ને સારું. એવું હું ચેક કરે તો હમણાં વળતા હમણાં, એટલે હું હમણાં જાઉં ને પાટણ, હમણાં વળતા જોવું લેવાય તો. અને આ સાઈડ એ શું થયું?
નાવા જવાનું, રમવું.
નહીં નાવું ચાલશે, નાવું તાર એટલે રવા દે કે. ના સાઈડ આપણે જમવાનું બનવાનું ચાલુ હોય,
લાવતા
ટિફિનમાં બનાવવાનું ને પેલા તો ટોમેટાનું બનાવ. આજ તો આપણે મારો ઉપવાસ હોય જ અગિયારસ કરી. આ તો હેતલ બેના, હેતલ તારે અગિયારસ હશે ને? હા ચો જઈએ હેતલ, તારે અગિયારસ ને? એટલે આપણે બેન અગિયારસ કોક સારું ફરાળી કોક લાવો તો લાવો, બાકી આપણે ચાલશે. શું બનાવ્યું? ચો બનાવ્યો? બનાવીએ રે. હા
આજુ વાંચી બોલવાનું.
શું થયું? અંદર હું
અમ્મા પૈસા ના પૈસા
પૈસા હે પૈસા.
તો એ રહી તું.
એટલે તૈયાર નહીં થવાનું? હા તાર નાવા નહીં
ઉલ્લુ બનાયા, બડા મજા આયા.
જાઉં તો જો શટર લેવાનું હતું, તો તો શટર લેવાનું હતું. તો મિત્રો આ બાજુ અમારા વિજાપુરથી અમારા ફઈને આયા હી. ખાઈને જ જવાનું ને? હા
હા, શું એને અમારે જવાનું?
અશ્વિન તો હું મૂકવા જઉં ભારતી બેન તો.
તમારે કહું, તમારે કેટલા સુધી પાટણ સુધી જવાનું ને?
તમારે જો જવાનું પાટણથી? તો પાટણ સુધી હું લેતો જઉં.
હા, હોય પાટણ જવાનું.
કના
પાટણ સુધી વાયન જવાનું.
તમારે જવાનું રીટા ભાઈ?
તમે
તો પાટણ સુધી હું લેતો જઉં તમને.
હા, તો યન લઈ જજે.
હવ
પૈસા જજે, અમન તો કાંઈ બસ સ્ટેશન ઉતારી દેજે.
કાંઈનું બસ સ્ટેન્ડ તો બધી હેડતો જતો હોય પહોંચી જો.
હોય હેડ તો જઈ તો પહોંચી જાય.
તો અહીંથી નિયાળી નહીં હું હેરો
એટલે ઉતારીને આમ ફરીને જતો રહેજે.
તો પહેલા મૂકી છે બધા ભાઈ ગાડી હમાઈ. પેલા હસુન તો ઠેલા મેલા બધું હશે.
અશ્વિન જવાનું? અશ્વિન જવાનું?
તાણ હસુન જવાનું.
હા, તો વાયન લેતો જજે ખાલી. અમે તો રિક્ષા બિક્ષા મળશે એમાં જતો.
હવ
દૂધની ગાડી નહીં લઈ જવાની, એની ગાડી લઈ જવાની.
ઓવા દૂધની ગાડી નહીં જવાનું વાત કરો. અને તમે આયા હતા એમ?
દૂધની ગાડી.
હા અને અરે આયા હતા તો હવારી રાતે હોય નથી આવી?
બસ રોટલા જ કરી રહ્યા.
હા
અલે અશોક ભાઈ, એ તો રોટલા બનાય.
ઊંઘી જતી ભાઈ. સાચું બોલ, સાચું બોલ. આનું નક્કી ના હોય તો.
એકલા ખાઈએ.
હા
વાયેલી બાબુ તો જતરે ખાધા વગર જા બાર વગાડે જલ્દી જતા રહેતા.
એટલે જ હવે જો શાક
બની ગયું ખાવાનું તો બની ગયું. હાલ લ્યો કે રોટલા બટલા પડ્યા તુરા જે ખાઈએ તો.
તાણું સોનું એટલે આમ તો હું તો આ હવે સોના બેન બે ઉભા દાડા જાબાના હતા, પણ આ રીતા ભાઈ કે આબુ એટલે હું આવતા નહીં.
તાણ
અમે તો અમે તો આવરે જ નહીં આવી બાપા, અમે ત્રણ ચાર દાડા રે એવા
હા, તો રહેજો તમે તાર ત્રણ ચાર દાડા ફેસલ બીજું ઘર રાખે, એમાં બધા મહેમાન રહેવાનું.
બે દાડા સોનાબેન ઘેર રહેવું, બે દાડા રીટાબેન ઘેર રહેવું.
તાણે.
હા, અને બે દાડા ટીટીભાઈ ઘેર રહેવું. અને આ ભોણા હોવા છે તો બે દાડા
મારો ફોન આવ્યો, જાવું પોતું મારા. ઓ મિત્રો, આ બાજુ મારા ફુવો હે કે વિજાપુરથી આ ફુવા, જય માતાજી. ના સાઈડ દાદા ઊંઘ્યા હી. દાદાની હવે તબિયત એકદમ રેડી થઈ ગઈ હે કમ્પ્લીટ. હવે જાતે ચાલવા પણ મોડ્યા હી હવે તો. બોલો, શું હતું? તો કોમેન્ટ મેં તમે ચાલુ તો કરવાનું નતું કીધું?
એમ દિયે પણ ના દિયે. હા, કે હો.
ફટાફટ ચાલુ કરી દો.
ચા પીવા બેસો. ઉતારો તો ફોન.
હા, ફુવાન લઈ લીધા, ચિંતા ના કરો. ચા બની ગયો, આ બધા ચા પાવડો ફટાફટ હવે.
એ બે જણ નથી ચા પી. દે તો તું.
હવે તમે આ શટર લઈ લો, લેવું તમારે. મોટી બૂન તો આપી દે ભાઈ, ગમે તે કાઢી ના દે ભાઈ.
આલી જ દે. હવે આલી દે.
હવ હા, અરે મોટા ને આ મોટા તેની ભાઈ મોટા તાણ
એ ઓન કરતા મોટી નહીં ને? નહીં. હા, તમે કે તમે મોટો. ના, એ મોટો.
વાપર્યું તો તમે એવું શટર લાવતા હતા, આ પહેર્યું.
હા, હા, એવું લઈ લઉં. સોનલ દે મને.
હા,
લાઈ દે બાજુ. સોનલ દે. વિજય ઉતારી બધું.
તો મિત્રો આપણે જવાનું સરિયદ, જે કે આપણા ભારતીના ભાભીના બેનને મૂકવા જવાનું. હ હાલ તો આપણે મહેમાનો લેવા જઈએ, બે જણા જઈએ ગાડી લઈને મૂકવા માટે. તો વ્લોગમાં જોડાઈ રહેજો તમે. તો મિત્રો આપણે હવે જવા માટે રેડી થઈ જઈએ. આ સાઈડ આપણે નેમો ભાઈને લઈને આવી ગયા આપણે.
આવજો આવજો, કોઈ ખાવા લેતા જો વહેલા આવતા.
લેવડો, અમે તો પાછા જ આવવાના છીએ. અમે ખાવા તમારા પપ્પા આવું ખાઓ, ફરાળી કોક લઈ દેવો.
હા, એટલે તો કહું.
હા
પેલા ને મેલે હે પાછળ ને લોક કરી દે, ભાતીને એને ઉતારી એટલે.
હા, તો વાંધો નહીં. તો જો બે હવે.
આગળ લઈ લેજો ઠેલા. હા, ભાતીને
એ મેમા તું ગાડી લે, હું બેસી પાછળ. ચમ કે અમે હમાહી નહીં. પોબડી તું ગાડી લઈ લે. એ તમે બે જોઈ કણ તમે.
ભાતી ભરે છે, ભરાઈ જો એક જ રારો. ઠાકોર મોરે ગઈ. હા, આવું આવું હેડો.
હું ફો બે જણ આગળ બેસી જઈએ ને, આગળ બે જણા ફાવશે. તું પાવ શરીરમાં ભારે લે, તું હમાય નહીં પાવ.
દાદી તું ડેકી બેજા, ગાડીમાં ચડાઈ લઉં.
હા, હું આવું.
ડેકીમ જગ્યા એના ડેકીમ બે જાવ ગાડા.
એ ધાર્મિક, એ ધાર્મિક, ધાર્મિક, પૈસા શું મિલે દી?
ધમુડા,
મમ્મી ના દે,
એ ગાડી ચાલુ કર,
મમ્મી ના દે.
એ ધમુ, ધમુ આવજો.
લેડો. એ ફુવા બે જોડો,
વિજય
ચાવી હારી લે. કાચ ખોલ્લા જ રાખ ને, એને ઓમેટ જેવું ના થાય.
છે ઠાકોર, ઠાકોર બે દો.
લે ફુવા બે જોડો, બરાબર હું અંદર બે જોડો.
ધાર્મિક.
તો મિત્રો આપણે હવે નીકળે છીએ. એ ચમ રોવી લે, દાદી જોડે જાવું? હા હા, અરે વાપરા નહીં જાવું? એ ભેલું વાપરા નહીં જાવ બેટા, બંધ થઈ ગયો. તો આપણે હવે નીકળે છીએ. તો મિત્રો આપણે સરિયત પહોંચ્યા હતા અને આ સાઈડ અમિત સિંહ આવી ગયા છે. કઈ સાઈડ રહ્યા ભારતી ઉભા? આટલા ચોક ઉભા છે રહ્યા.
પેલા ચા પાણી કરીએ આટલો એને ચા પાણી કરાવી ભી.
ના હોય ને.
હવે ઘેરથી કીધું કે સ્પેશિયલ કેમિસ્ટ છે કે ચા પાણી કરાવજો કે.
આગળ હશે આગળ.
ચો ભાઈ
હજી નાખો આગળ આવા.
પેલા રે પેલી મૂકું ઉપર
ચોય
ફોન એટલું બધું હતું.
કોક લે પછી
કઈ સાઈડ તો ભાઈ ઓલું લઈને પડે શું?
પેલી સાઈડ ઉપર જાકેટ પડી છે.
ચોય ભારતી
ફોન કર
તું પેલા રે પેલા રે કરી એટલે કહું.
આગળ. ઈ નહીં કોઈ નહીં, પેલી
હમ
પેલા લે
મકુ રસ્તા
આટલે રાખો, બીજે બી સોય પેલા આગળ રાખો, સોય ઉભું રાખો તમે.
સરે દાડા રોડે સોય સોય
એટલે ચા ચોય નહીં હોય ભાઈ, પહાડ જવું પડશે અમારે.
કોઈ પાહું હા આવતા આયો આયો
બસ આટલા.
ભાડે
કેટલા આયા એમ કીધું?
જોઈ અમારે
હજુ આયા નહીં?
હા મને જોઈ અને પેલી માં ઊભા હતા.
આયા હી પાછળ.
સરીએ જ જવાનું અંદર.
તો મિત્રો આ સાઈડ અમારા મહેમાન આવી ગયા.
ફુવા
શું કયો શાંતિ ને? તાપા પકોડી ખાતા હતા પેલા કણ ઉભા ઉભા વાપરી તાપા પકોડી ખાતા હતા ઉભા ઉભા કણ.
વર્ગ તા ફુવા આવે કે ફુવા આવે, ફુવા આવી બેટા.
જાવું હે? જા બેટા, જાવું હે?
આટલા બિહારી બાઈક
બાઈકમાં બેહવું હે? બાઈકમાં બેહવું હે? નહીં બેહવું. લે બે જડો, બે જાય.
હેડ બાબુ, આપું નહીં તાર
ને પેલું ફુવા લઈ
ઠેલી કાઢવાની
જાવ તાપા
એ રાતે કે બબ્બુ બબ્બુ આવું તો મને કોણ કહેતું હતું કે બા ફુવા કે
ચી ઠેલી કે? હા લઈ લે. હા શું ના ઠેલા ને હશું તો મૂકવા જવાનું હવે.
તો ચાલે
બે જડો તને
એ તો સમજાય છે.
અમદાવાદ ને એ તો મોટો, આ એક દિવસ મોટો વાળો.
હા, મુંબઈ મુંબઈ.
એ પિયુષ જોઈએ તો
તું ચો જોતો લ્યા, તું જો જોતો, તું જો જોતો,
ફુવાનો ફોન આવ્યો તો નહીં કરે અહીંયા જઈને આયા
જો જોતો તું.
બરફમાં જતો કે મનાલી મનાલી
એ આપું નહીં ઘર બાજુ.
ના ઘેર ને આબુ મૂકવા જવું હવે.
મનાલી કે કે મનાલી.
મનાલી જતા મનાલી. તો મિત્રો આપણે જવાનું હોપરા, જે કે આપણા ભાભીને મૂકવા માટે, કે આપણે ઘરે નહીં એટલે આપણે આગળ જઈને પેલા ત્યાં
જો બેટા જો
હેડે બેટા હેડો.
મૂકી અને ભારતીને આપણે જીજુ લેવા આવી ગયા. ચાલે લે કિન્ના જોઈ તારું અચો નાહી જાય બધું. તો મિત્રો આપણે ભૈલું ના ઉતારીને નીકળે. ભૈલું આવજે આવજે, ટાટા. લડ જા દોડ આજો
ભાઈ આવો. હા હા.
લડ જા દો સીધા પછી બારે બાર ગ્યાર આવજો. તો મિત્રો આપણે ભૈલું એનું ઉતારી હવે નીકળી ગયા, સીધા ઘરે જવાનું. હો. તો મિત્રો આપણે હવે ઘરે આવ્યા હતા. આ સાઈડ સુંદરીયન માટે ધરાક લાયા આપણે. એ ધરાક ખાધી જો સુંદર જીજી તાન
મસ્ત મેથી મેથી હે કે
ખાટી બેઠ મેં ખાધી.
ના કે મેથી હે કે
હા રે અરે સુંદર ભાઈ બંકો ધરાક ખાધી ધરાક.
ઓ કે ઓ કે કે ખાધે કે ખાધી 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 મજા આવી ના મજા આવી કે મજા આવી મજા આવી કે લે લે આપણા ખોખા માલો લે.
હા ધરાક ખાધી કની ખાધી? ખાટી લાગે ખાટી હે? ખાટી હે લે એ ખાટી હે? મજા આવી જી. મમ્મી ચા મૂક્યો? ચા બા મૂકો, ચા બા પી લેડો તાન.
એટલી વધારે તો મને તો એટલી આલી છે, કેટલી વધારે આલું?
બસ હવે બહુ ના હોય, બધા હવે.
પેલો ગોઠિયા તો લા.
એને જ કોઈ નહીં આવે.
ગોઠિયા.
એટલે ગોઠિયા ખા.
લાવડો ચા પાણી કરી હટજો તને. એ ભગવાન,
પેલામાં થોડો મોળો મેલો અને દૂધમાં અમારે
બા માટે બનાવે, ભા માટે બને થોડો મોડો.
દૂધ રહી ગયું.